Surendranagar સબ જેલમાંથી મોબાઈલ મળી આવ્યો છે. સબ જેલના બેરેક નંબર 3માંથી મોબાઈલ મળ્યો છે. બાથરૂમમાં મોબાઈલ મળી આવ્યો છે. બે મોબાઈલ અને એક ચાર્જર જપ્ત કરવામાં આવ્યું છે. Surendranagar સબ જેલમાં બે મોબાઈલ મળી આવ્યા છે. એક મોબાઈલ બાથરૂમમાંથી જ્યારે એક મોબાઈલ 3 નંબરના બેરેકમાંથી મળી આવ્યો છે અને સાથે જ ચાર્જર પણ જપ્ત કરવામાં આવ્યું છે. એક ચાર્જર સહિત બે મોબાઈલ જપ્ત કરી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જેલમાં મોબાઈલ કેવી રીતે આવ્યા તેને લઈને અનેક સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. સુરેન્દ્રનગરની સબ જેલ જ્યાંથી તપાસ કરતા જ બે મોબાઈલ અને એક ચાર્જર મળી આવ્યા છે. Surendranagar સબ જેલમાંથી મોબાઈલ મળી આવ્યો છે. સબ જેલના બેરેક નંબર 3માંથી મોબાઈલ મળ્યો છે. બાથરૂમમાં મોબાઈલ મળી આવ્યો છે. બે મોબાઈલ અને એક ચાર્જર જપ્ત કરવામાં આવ્યું છે. Surendranagar સબ જેલમાં બે મોબાઈલ મળી આવ્યા છે. એક મોબાઈલ બાથરૂમમાંથી જ્યારે એક મોબાઈલ 3 નંબરના બેરેકમાંથી મળી આવ્યો છે અને સાથે જ ચાર્જર પણ જપ્ત કરવામાં આવ્યું છે. એક ચાર્જર સહિત બે મોબાઈલ જપ્ત કરી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જેલમાં મોબાઈલ કેવી રીતે આવ્યા તેને લઈને અનેક સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે. સુરેન્દ્રનગરની સબ જેલ જ્યાંથી તપાસ કરતા જ બે મોબાઈલ અને એક ચાર્જર મળી આવ્યા છે.